તળાજા તાલુકાના પાવઠી ગામેથી પ્રાણઘાતક હથિયારો તેમજ ગૌ માંસ મળી આવતા સમગ્ર જિલ્લામાં ચકચાર મચી જવા પામી છે. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાંથી ગૌપ્રેમીઓ તેમજ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના કાર્યકરો અને સ્થાનિક ગામજનોએ 2 દિવસ અગાઉ પશુઓને કતલખાને લઈ જવામાં આવતા હોવાના આરોપ સાથે વાહન અને ગાય સાથે ત્રણ ઇસમોને ઝડપી લીધા હતા અને પોલીસ સ્ટેશન લવાયેલ. જે બાબતને લઈને દિવસભર વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના કાર્યકરો પોલીસ મથક ખાતે આરોપીઓ વિરોધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી સાથે એકઠા થયા હતા અને સૂત્રોચ્ચાર કરાયા હતા. જે બનાવમાં પોલીસે ગુનો નોંધી તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. ત્યારબાદ આજે પોલીસને મળેલ બાતમીના આધારે કાર્યવાહી કરવામાં આવી હતી. તેમાં પાવઠી ગામે મકાનના વાડામાં સંતાડી રાખેલ ઘાતક હથિયારો, જીવતા કાર્ટીસ સહિતની ચીજ વસ્તુઓ મળી આવતા પોલીસ પણ ચોંકી ગઈ હતી. જેમાં પાવઠી ગામેથી પોલીસને એક 12 બોરની ગન તથા ચાર એરગન તથા એક 12 બોરનો કટ્ટો, બે જામગરી બંદૂક તેમજ 12 બોરના જીવતા કાર્ટીસ નંગ 46 અને ફૂટેલા 12 બોરના કાર્ટીસ નંગ 31 તેમજ વાડામાં રાખેલ ફ્રીજમાંથી ગૌમાંસ મળી આવ્યું હતું, જેને પોલીસે નમૂના લઈ અને એફએસએલ રિપોર્ટ માટે મોકલી આપ્યા હતા. આ બનાવમાં પોલીસ ખુદ ફરિયાદી બની છે અને પાવઠી ગામના કાશમભાઈ આલમભાઈ જુનેજા, વલીભાઈ આલમભાઈ જુનેજા વિરુદ્ધ ગુનો નોંધી અને તપાસનો ધમધમાટ યથાવત રાખ્યો છે. ડીવાયએસપી સહિત આ મામલે તપાસ હાથ ધરી હતી. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.